નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ફતેપુરા તાલુકાની બલૈયા કૃષિ શાળા ખાતે માસૂમ બાળકો પાસે કરવાઈ સાફ સફાઈ, સોશિયલ મીડિયામાં વિડીયો થયો વાયરલ. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાની બલૈયા કૃષિ શાળાના બાળકો પાસે કરાવાઈ રહી છે બાળમજૂરી. બલૈયા કૃષિ શાળાના શિક્ષકોએ વિદ્યાર્થીઓ પાસે શાળાનું મેદાન સાફ સફાઈ કરાવતો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. ફતેપુરા તાલુકાની શાળાના બાળકોને સફાઈ કામદાર બનાવી દેવાયા છે હોવાનો વિડીયો હાલમાં વાયરલ થઈ રહ્યો છે, જેના કારણે સમગ્ર ફતેપુરા તાલુકામાં હોબાળો મચી ગયો છે. બલૈયા ગામે રોડની બાજુમાં આવેલી કૃષિ શાળાના બાળકો પાસે સાફ સફાઈ કરાવવા હોવાનું સામે આવતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો છે. આ વિડીયોમાં શાળાના બાળકો સાફ સફાઈ કરતા નજરે પડી રહ્યા છે. આથી શાળાના શિક્ષકોને જવાબદાર તંત્રની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે. જ્યારે સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત બાળકોને જરૂર મુજબનું માર્ગદર્શન પૂરું પાડવા માટે આવ્યું છે, ત્યારે પરંતુ દૈનિક ક્રિયા ઉપરાંત બલૈયા કૃષિ શાળામાં શિક્ષકો દ્વારા જૂનો પડી રહેલો કચરો પણ સાફ કરાવાતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોમાં સ્પષ્ટ નજરે પડી રહ્યું છે કે કચરાની સાથે ધૂળ ઉડતી દેખાય છે. ધૂળ અને અન્ય કચરો નાકમાં કે મોંમાં જવાથી બાળકોનું આરોગ્ય પણ જોખમાઈ શકે છે. જ્યારે કચરો ડોલમાં ભરી સળગાવવામાં આવી રહ્યો છે, ત્યારે કચરો સળગાવતી વખતે બાળકો બળી જાય કે અનેક કોઈ ઘટના બને તો તેનો જવાબદાર કોણ, તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.